ગમે તે બાર બાર જ ગયેલા હોય, મારે તમને કઈ કેવું નહીં, તમે જીવા આવો તેવા.
હા
એસી લાવવાની જરૂર છે.
હા,
એસીમાં ઠંડો ઠંડો પવન તો કામ હતું, તમારે પથારી ફેરવવી તો આ તમારા ભાઈને બોલાવી લીધા.
મારી પથારી. હા લે, હા
તો
તમે પથારી ફેરવો એવું કરવાનું ન હોય, પણ જરીક વાંકા સુકા શા હોય તો એવું કરવું.
હા ભાઈ. હેલો યુટ્યુબ Family, કેમ છો બધા? સ્વાગત છે તમારો આજના નવા બ્લોગમાં. બધાને જય માતાજી, જય બાપા સીતારામ. અને અત્યારે આપણે મસ્ત મસ્ત સવારમાં ઊભા થઈ ગયા. આજ વહેલા ઊભો છો, કાંઈ મોડો ઊભો થાવ ને આજ વહેલા ઊભો થઈ ગયો. કાબે
હા, બધાને જય માતાજી, જય બાપા સીતારામ. તો મારે જવું હવે કારખાને, ખાઈ લીધું, હવે જઈ કારખાને તો મોડું થાય પછી.
કારખાને ભાગો? હા, મોડું થાય.
મારા ભાભી કેટલા મોડા પછી હજાર.
કેમ આજ મોડી ઊભી છે?
આજ આખી રાત જાગતી હી ને તે અવિનાશ કવરાવતો હતો, જાગતી હતી.
હા,
આજ મોડા સુધી હુઈ રહી, આઠ વાગ્યા સુધી હુઈ રહી,
આમ ભાગો જો હોય.
બહુ ઊંઘ આવતી.
ઊંઘ તો આવે, ઊંઘ તો આવે તને.
કઈ ને આજ તમે વહેલા ઊભા થઈ જતી, કાંઈ તમે વહેલા ઊભા થઈ.
હા હા, થઈ ગયા ને પણ એવું હે ભાઈ. ને આજ તો જો અમારે થોડુંક કામ છે તો થોડુંક જવાનું છે બહાર. બહાર તો કાંઈ જવાનું તો આટા મારવા જવાનું હોય, રખડવા જવાનું, એને ખબર ન હોય ને.
કેમ થતા છે કહો તમને?
રખડવા
મારે કામ છે લાલ,
શું કામ છે?
મારે નાવા દાવાનું છે,
નાવા જવાનું છે.
ખાવાનું છે, તે હવે ઊભી શીશવ
હજી તો ઊભી સીતા હંધો લપ કરે એને ભાઈ. હંધો અમારે હે ને એવા ને એવા લપત હોય બધાય.
કાંઈ લપ ના કરતી હવે.
કાંઈ નહીં, લપ્યું હે, મોટું મોટું લપ્યું હે.
હવે જવાની લપ લપ ગમે તેવા લપતી શું કહેતા હોય, ગમે તેવા હોય ઈ કે તમે સૌ લપિયા જાઓ, હું તો કાંઈ નહીં.
હોય એ કે હોય એ કે તું સો તું સો તું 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 તું.
એ હાલો, તમારે ચા પીવો પી લો ને, હાલો મારે ચા પીવો છે પેલા.
હા, તો અત્યારે ચા પાણી પીને પછી હું જાય બહાર, થોડું કામ છે એટલે જાય. પછી વી આવી પાછો દસ અગિયાર વાગે તો પાછો વી આવી. કેમ લાગે વી આવી તો?
મને ને ખબર હો, તમે ગમે તે બાર બાર જ ગયેલા હોય, મારે તમને કઈ કેવું નહીં, તમે જીવા આવો તેવા.
હા, આવડે પાસે ને કે વાત જ ન કરવાનું હોય. આપણે જે આપણું કામ કરતા હોય ને કરવાનું હોય. બાકી લપ કરતા હોય ને ભાઈ ખોટું લપ કરવાનું જ ન હોય એવું છે આમાં બધું. ને આપણે જઈએ છીએ હવે ચા પાણી પીને પછી.
લપ હું લપ હે લપ હું
શું કહેવાય આને? કહેતો પાછા ખાસ કમેન્ટ કરીને કહેતો, શું કહેવાય આને? જો જોઈ લે. તો અવિનાશભાઈને રમાડી હે ભાઈ મેહુલભાઈ ઘરમાં, કારણ કે હું મેહુલ રમાડા ભાઈને રમે કે?
હા હા,
અરે વાહ વાહ. અને હમણાં અમે અમે ગજીને એવું પહેરાવી રાખી, કારણ કે તડકોને એવું છે કે ભાઈ બહુ, એટલે એને ગજીને એવું પહેરાવી રાખવું પડે. બીજા બીજા કપડાં છે પણ એવા ન પહેરાવે અત્યારે, જાડા ને એવા બધે હોય એટલે એને ન પહેરાવીએ. તો હવે ચા પાણી પીને હું જાઉં, બાય.
Three hours later.
તો Family આપણે ગયેલા હતા બહાર, નથી વી છે અત્યારે. અને અહીંયા તો ઘેરા બધા આવી ગયા ખાવાય હતી. કા બેન
બપોર ભૂખ ન લાગે?
તે ખાવા એવા?
હમ, ખાવું.
હા, તો બધા બેસી ગયા. ગવારનું શાક છે અને રઘુભાઈને કંઈક બીજું છે. શું છે રઘુ?
ખીચડી હે, રીંગણાનું શાક હે,
રીંગણાનું શાક.
રીંગણાનું એટલું બધું છે?
હા, રીંગણાનું શાક, ગવારનું શાક.
વાહ વાહ, અમારે દર્શનભાઈ પૂગી ગયેલા ખાવા કા?
ખીચડી, શાક, રોટલા.
હા, બધા ખાવા એવા છે ને આપણને ભૂખ લાગી છે તો આપણે ખાઈ લઈએ. ને અહીંયા અહીંયા જો ખાવાનું તૈયાર હાલે છે. એ તું નાવાનું કહેતી ને હજી નહીં નહીં.
હવે ખાઈને પછી નાઈ લે.
અત્યારે અત્યારે બપોર થઈ ગયા છે. મને સવારમાં કહેતી મારે આમ છે ને તેમ છે ને એટલું કામ છે, કાંઈ ગયું બધું
તે કામ કરી લે પછી થાય ને.
કામ છે આમ છે.
હું આમ છે ને આમ છે, હવે ખાઈ લો, ખાઈને પછી નાઈ એમ.
તો હું બનાવ્યું હું બનાવ્યું?
આમ તો ખીચડી કરી, ગવાનું શાક છે, રીંગણાનું શાક છે, રોટલી છે, રોટલા છે.
વાહ, ખીચડી ગવાનું શાક એવું ખાવાનું હોય આમ જ છે ભાઈ.
તો
તો હવે આપણે જમી લઈએ ભાઈ.
સાહેબ
આપણે ભાણામાં આપી દીધેલું છે. અહીંયા રીંગણાનું શાક છે, ગવારનું ને મસ્ત મસ્ત બાજરાના રોટલા. બેન ને બધા ખાવા મળે ને આપણે ખાઈ લઈએ ભાઈ. તો Family મસ્ત મજાનું જમીને એ વસ્તુ ભાઈને રમાડવા. કા સાહેબ <laughs> માએ પોગી ગઈ હે
પલ્લી જાય આખા, તમે ગરમીના આખા પલ્લી જાય. ઘડીક વાર એક કલાક તો હોવું પડશે, પછી નાવા જાવું.
એટલે ખબર દે હવાર દીની નહીં છે હવે જેદી નહીં રહેતી તે હાસુ.
હા હા, તો ખાવા જો હવે.
હું હું હાવ પલ્લી ગયો ભાઈ ગરમીનો, કારણ કે ખાઈને પછી અત્યારે ઉનાળાની સિઝન છે ને તો ભાઈ ગરમી બહુ એટલે બહુ થાય અને બાને ખવાતું નહીં કે, કારણ કે દાઢ દુખે છે હમણાં તમને ખબર છે, એટલા માટે બાને ખીચડી ને એવું બનાવી દીધું. કા એ ખીચડી ને એવું ખાધું કા બધું?
તો કે બાને દાંત દુખે હે, તો કાયમી કાયમી ખીચડી જ બનાવું, શું કરું?
હા
તો કઈ ખવાતું નહીં, તે ખીચડી જ બનાવી પડે કે
હા એવું છે બધું ને. મારે હા સાહેબ સાહેબ કેવા રમવે.
રોટલી ને સવાતી.
અને એ વસ્તુ રૂમમાં ઘડીક વાર બેસી આરામ કરી ખાઈને પછી ઘડીક વાર હોવું પડે ભાઈ. અને ગરમી એટલે વાત પૂછવામાં ભાઈ, અત્યારે ત્યાં બહાર નથી નીકળાતું અને બહાર નીકળીએ ને તો અમે એવી એવી લૂ લાગી, એટલી ગરમી લાગે ને કે આમ વાત ન પૂછો, ફૂલ ગરમી લાગે. અત્યારે બહુ ત્યાં બહાર નથી જતા અમે. આ ભાઈને લીન તો આમ થયું ત્યાં નીકળે જ નહીં, કારણ કે આને ફૂલ ગરમી લાગે.
હા ભાઈ, પલ્લી જાય. હા,
જો આમ જો બધે પલળી ગયો એટલે માથે પંખો શરૂ છે તોય તે એટલી ગરમી થાય.
એસી લાવવાની જરૂર છે.
હા
એસીમાં ઠંડો ઠંડો પવન તાવ.
મારે બધું લાવવું ભાઈ, પણ હોય શું કરું કરે તો બસ ઘડી ઘડી એ છે રૂમમાં બેહવા. તો Family અત્યારે વાગી જશે ચાર અને હું ને અવિનાશ તો હુઈ જતા એટલે આરામ કરી જા ઘડીક વાર. અને તો શું કામ કરતી શું કામ કરતી હે?
હે, હું બાટલા ને એવું ભરતી હી, બંધ ને એવું નાખતી હી, તો હું આવે તો તમે જાગી ગયા.
હમ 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 આ ભાઈને હુરા દીધા અમે, હવે જાગી જશે અને અત્યારે લાગી એટલે થોડોક નાસ્તો ભૂખ લાગે દરરોજ કરીએ, પણ આજે જ વિડીયોમાં લઉં છું કારણ કે નાસ્તો બપોર પછી અમે હાંસકોનો નાસ્તો કરી ચાર વાગી જાય એટલે નાસ્તો કરી લઈ. આ છે રસગુલ્લા. આ આ અને જો નાન ખટાઈ છે. આ કંઈક મોરસવાળા બિસ્કિટ છે, આ કાજુ બિસ્કિટ છે અને આમાં હે આમાં બિસ્કિટ જ છે પણ બીજી ભાઈ નહીં. હા ખારી હેરી ફરીને ખાવે ભાવે એ ભાવે ને.
એ જ ભાવે ને, બીજું થોડું ભાવે.
તો તો નાસ્તો હે અંદર, તો નાસ્તો થોડો થોડો કરી લઈ.
તો Family આપણે તો નાસ્તો કરી લીધો છે અને આમાં દીકરો તો ધરાતા જ નહીં, કેટલું ખાય.
હું એના બિસ્કુટ લાવેલા છે કે નહીં એ ખવડાવું.
હા હા, માં દીકરો ખાય છે. લાવેલા હોય કે આઠ દસ દી સુધી હાલે, આપણે થોડું થોડું લાવેલું હોય ને તોય, કારણ કે નાસ્તો થોડો થોડો જ કરવાનો હોય, કે લાડ તો કરવાનો હોય નહીં કા.
હા,
હા, હવે નાસ્તો કરીને બેસીએ ઘડીક વાર. તો Family અત્યારે વાગવા આવી જશે પાંચ અને આપણે ઘેરે જ છીએ, તમને ખબર છે. અને બોલ શું કામ હતું?
કામ હતું તમારે પથારી ફેરવવી.
મારી પથારી જાય નહીં હવે, ગમે તેવા કાંઈક ને કાંઈક હોય કે તેવા એને કાંઈક નું કાંઈક બાનું જોવે તે કાંઈક તો હોવું જોવે.
તો હું જાને આ તો હું એકલી હતી અહીંયા અત્યાર સુધી.
હા
આ તમારા ભાઈને બોલાવી લીધા તો
લે, હા હા જો આ વાત તો ભાઈ બે ભરું થાય.
તમારે પથારી ફેરવો. હા, ફેરવી નાખવાની.
આજ અત્યાર સુધી તો એકલી હતી, આજ તો બે ભરું થાય. આજ તો આપણી પથારી બે.
આ છે ને ફેરવી જ નાખે છે તમારી પથારી.
એટલે ખાલી કામ કરવાનું હોય, પથારી ફેરવવાની કે કાંઈ મારવા બારવાની?
તમને ફેરવવાના છે ને પથારી ફેરવવાની છે,
મારવાનો હે આ હાવણી હાથમાં લઈ લઈને કઈ હે હે
એ તો નક્કી ન હોય. બહુ વાયરે કરે તો એ ખાવડી અડી જાય.
એવું હે? તો ભાઈ આજ શું હોય હું નહીં તો કઈ ખબર નહીં.
તો
આજ આપણી પથારી ફરશે જ, કારણ કે બે ભરું થાય આજ તો.
બે ભરું થઈ જાય ને મી
અને હું એકલો છું, મારે બધાને ફોન કરી દેવા, રઘુને ને બધાને, દિનેશને. મેં કીધું કારખાનેથી આવો ગાય કા, આજ આ બે ભરું મારી પથારી ફેરવા આવેલા છે એમ કોઈ નહીં આવે.
યા કોઈ નહીં આવે, કોઈ નહીં આવે કારખાનેથી, કોઈ નહીં આવે તમ તારે.
તો ભાઈ એવું કાંઈ નહીં, બસ ખાલી આ અમારે સેટી છે કે એ આને પવન નહીં આવતો કે ગરમીનો, આને ફેરવવાની છે. હવે આમ તો પથારી જ કહેવાય ને, આપણે પથારી બાયું ફેરવી જ નાખે ભાઈ, લગ્ન થઈ જાય કે પછી આપણી પથારી જ ફરતી હોય. તમને બધાને ખબર જ હશે ફરતી હોય કે નહીં ફરતી હોય, કહેતો પાછા કોમેન્ટ કરી દેજો, ફેરવે કે ન ફેરવે એમ. મારે તો આ ફેરવે જ છે.
હા ફેરવું જ હો, ઘરે ઘરે ફેરવા તમે કરતો.
હા ફેરવે જ છે, આમણી લીધી ઊભી ને વળી. આજ બરોબર એને ભાઈ આવી ગયેલો છે મોકામાં, આજ તો બળ કરાવી લેવું હોય એની પાસે કા ફેરવી નાખી આજ.
હા, ફેરવી નાખી.
તો ભાઈ જો હવે અમે સેટીને છે ફેરવી નાખી. તો Family મારી પથારી તો ફેરવી નાખી આવડે, જો આમ હતું અને આ બાજુ કરી નાખ્યું છે એમ તો એમ. હવે ભાઈ ગરમી છે એટલે થોડાક દિવસ ભોગવવું પડશે કાબરી ભાઈ.
હા, કારણ કે ગરમી થાય કે મોટા એટલે ફેરવી પડે, બાકી તો કઈ હાવ ન ફેરવાની હોય, પણ આ ગરમી હોય એટલે આગ ડોળો કરી નાખે એટલે પવન આવ્યા કરે.
હા હા એમ તમારું નક્કી ન કહેવાય, તમે તો ભાઈ આ રન વોશિંગ્ટન ભાઈ બોલાવી લીધા તો ભાઈ આપણે હાવ પથારી ફેરવી નાખે, આમાં કઈ નક્કી ન હોય.
હા
હા ભાઈ,
એવું કરવાનું ન હોય, પણ જરીક વાંકા સુકા શા હોય તો એવું કરવું પડે.
હા એલા ભાઈ છે એલા ભાઈ, કારણ કે આપણે ભાઈ કંઈ કહેવાય નહીં, હાળા છે એટલે કાંઈ ન કહેવાય. અને ખાસ પ્રવીણભાઈની ચેનલ હોય પછી તમને ખબર હોય કે બધાની Pmb Official Vlogs, તો ન જોયું હોય તો પછી ડિસ્ક્રિપ્શનમાં છે, તો ખાસ કરીને જોઈ લેજો. કેમ પ્રવીણભાઈ, મસ્ત મસ્ત વ્લોગ બનાવો ભાઈ, જોરદાર હો ભાઈ, મસ્ત બનાવે છે કા.
હા હા, બનાવી ભાઈ. હા બનાવી ભાઈ.
હમ તો ખાસ કરીને જોઈ લેજો ભાઈ. અને અમારી પથારી ફેરવી છે તો ખાસ એના બ્લોગમાં જઈને કોમેન્ટ કરજો કે પ્રવીણભાઈ કોઈની પથારી ફેરવવા ન જતા એમ, ખાસ કરીને કોમેન્ટ કરી દેજો બસ. એના બ્લોગમાં જઈને કહેજો કરો કે એટલે હું એને ખબર પડે ને કે હા આપણે ન જવાય એમ, તાઈ ખાસ કરીને કહેજો. તો હવે હા એમ તો હવે રૂપા ચા બનાવવા જઈએ છે, તો ચા પાણી પી લઈ પછી પથારી ફેરવી નાખી તમે બે ભરવી.
હા ભાઈ કરી દેજો ભાઈ, બીજું શું હોય.
ફેરવી જ નાખી કે નહીં?
હા તે હવે હા હા વાહ, હા બહુ હાસે હો ભાઈ, એને ભાઈને બહુ હાસે હો.
સા લઈને આવી મારા ભાઈ આવ્યા કે નહીં, તેને હાટું સા બનાવ્યો, તે સા લઈને આવી.
હા તો ખરા ને.
તે ભાઈને તો હાસવે જ તે ને.
હા તો જો હવે ભાઈ ચા આવી ગયો છે, તો ચા પી લઈ. કેવું હમું હવે કબા?
હા,
તો જો ભાઈ એ છો પાછો અવિનાશને રમાડવા, અને અત્યારે હાંસ પડવા આવી ગઈ છે, છ વાગવા આવી ગયા છે. તે જો ભાઈ જો ઊંધા માથે થઈને રમે છે મારે હવે. દશુભાઈ રમાડે કા? હા લે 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 હા લે.
મારા ભાઈ છે કે નહીં?
તો જો ભાઈ એવી રીતે હતું. કાંઈ પથારી એટલે કાંઈ એવું કાંઈ નહીં કે તમને એમ લાગે કે પથારી ફેરવી, એવું કાંઈ નથી. ખાલી આ ઉનાળાની સિઝન છે કે પંખાની હેઠે માથાને એવું રહે કે એટલા માટે ખાલી એમ સેટી ફેરવી છે. તો બસ આજનો વ્લોગ કેવો લાગ્યો પછી આ ખાસ કમેન્ટ કરીને કહેજો, અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ પછી એક નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, બાય.